એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને, હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે નો મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા.
ગઈકાલે અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂત મહાપંચાયતના એ મંચ પર ગોપાલ ઇટાલિયાથી લઈને આમ આદમી પાર્ટીના મોટાભાગના બધા જ નેતાઓ ત્યાં હાજર હતા. એક તરફ અરવિંદ કેજરીવાલનું ગુજરાત આવવું, બીજી તરફ ખેડૂતો માટે છેલ્લા કેટલાય સમયથી ઉઠતો અવાજ અને નેતાઓ જે બોલી રહ્યા છે એ નેતાઓ પર પણ ઘણા બધા સવાલ થઈ રહ્યા છે. અત્યારે રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં છે. જે નેતાએ આખા ખેડૂત આંદોલનની શરૂઆત કરી હતી એ અત્યારે જેલમાં છે. ગઈકાલે gopal italia જ્યારે મંચ પર ભાષણ દેવા ઊભા થયા ત્યારે એમણે ફરીથી યાદ કર્યું કે કોઈને તમારે મારવાનું હોય, કોંગ્રેસવાળા અહીંયા હાજર હોય તો એ પહેલા મારી દો, આ ચાલુ કાર્યક્રમમાં વચ્ચે મજા નથી આવતી. એટલે ભાષણની શરૂઆત જ એમણે એવી રીતના કરી. સાથે જ ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના મુદ્દે પણ બોલ્યા, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે એ મુદ્દે પણ બોલ્યા, ખેડૂતોને ખાતર નથી મળતું ત્યાંથી લઈને હળદરમાં જે થયું એ બધી જ વાત એમણે જાહેર મંચ પરથી કરી છે. gopal italia અત્યારે ચર્ચામાં વધારે એટલે પણ છે કારણ કે જામનગરના એ કાર્યક્રમ દરમિયાન જ્યારે ભાષણ દઈ રહ્યા હતા ત્યારે કોંગ્રેસના એક વ્યક્તિ કાર્યકર્તા આવે છે, છત્રપાલ એમનું નામ છે, આવી અને જૂતું ફેંકે છે અને gopal italia જેની રાજનીતિની શરૂઆત પહેલાથી એ જ વાતથી પ્રખ્યાત છે કે એમણે ગૃહમંત્રીને જૂતું ફેંકીને માર્યું હતું, એ gopal italia પર જ્યારે જૂતું પડ્યું છે ત્યારે જૂતાની જે રાજનીતિ છે એ ખૂબ ગરમાઈ હતી. અત્યારે તો ખેડૂત મહાપંચાયત દરમિયાન પણ ગોપાલ ઇટાલિયાએ એ જૂતાવાળી વાત યાદ કરી છે, સાથે જ ખેડૂતોના મુદ્દે પણ વાત કરી છે. એ કાર્યક્રમ દરમિયાન શું થયું, gopal italia શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને, હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે નો મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા.
દોસ્તો, દેશ ખેતી પ્રધાન છે, છતાંય ખેડૂતોને સમસ્યા છે. દેશ બુટલેગર પ્રધાન નથી, પણ બુટલેગરોને કોઈ સમસ્યા નથી. કોઈ દિવસ જોયું ગુજરાતમાં કે અખિલ ગુજરાત બુટલેગર મંડળ દ્વારા આંદોલન કરવામાં આવ્યું? નહીં. બુટલેગર સમાજ દ્વારા ક્યારેય ધરણા નથી કરવામાં આવ્યા કે ભાઈ દારૂનો પૂરો ભાવ નથી આવતો, માલ ટાઈમે નથી આવતો, વેચાતો નથી, કસ્ટમરોને તકલીફ પડે છે પોલીસના કારણે. એવી કોઈ ફરિયાદ અખિલ ગુજરાત બુટલેગર એસોસિએશન દ્વારા કરવામાં નથી આવી. કેમ? કેમ કે સરકાર બુટલેગર પ્રધાન છે, ખેડૂત પ્રધાન સરકાર નથી. દેશ ખેડૂત પ્રધાન છે, રાજ્ય ખેડૂત પ્રધાન છે, સરકાર બુટલેગર પ્રધાન છે દોસ્તો. અને એટલે બુટલેગરોને આ રાજ્યમાં કોઈ તકલીફ નથી, તકલીફ ગુજરાતના ખેડૂતને થઈ રહી છે. અને એ ખેડૂત માટે લડવા જ્યારે આમ આદમી પાર્ટી આગળ આવી, તો ભાજપના ગુંડાઓએ આમ આદમી પાર્ટીને દબાવવાની કોશિશ કરી. બોટાદની અંદર કડદો થયો અને એ કડદા બાબતે સૌથી પહેલો અવાજ ઉઠાવવાનું કામ રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં થયું. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે એમાં અમે ખોટું શું કર્યું? રાજુભાઈ બોટાદ ગયા, માર્કેટિંગ યાર્ડમાં ગયા, ખેડૂતોને મળ્યા અને માર્કેટિંગ યાર્ડમાં બેસનારા ભાજપના ગુંડાઓને બે પ્રશ્ન પૂછ્યા કે આ કડદો શા માટે કરો છો? એમાં ખોટું શું હતું? કશું જ ખોટું ન હતું. છતાંય આજે રાજુભાઈ કરપડા 307 જેવી ગંભીર કલમોમાં જેલમાં છે. જેલમાં કોણ હોવું જોઈતું હતું? જેલમાં એક ગુંડો હોવો જોઈતો હતો કે જે ગુંડાએ અમરેલીના દલિત સમાજના એક વ્યક્તિને ધમકી મારી કે કેજરીવાલની સભામાં જઈશ તો ટાંટિયા તોડી નાખીશ. એ ટાંટિયા તોડવાની ધમકી મારનાર ભાજપનો લફંગો જેલમાં હોવો જોઈતો હતો. પણ જેલમાં કોણ છે? જેલમાં ખેડૂતનો દીકરો, ખેડૂત માટે લડતો રાજુ કરપડા જેલમાં છે. જેલમાં કોણ હોવું જોઈતું હતું? જેણે અમરેલીની બજારમાં એક નિર્દોષ દીકરીનું સરઘસ કઢાવ્યું એ માણસ જેલમાં હોવો જોઈતો હતો. એના બદલે એ માણસ આજ મંત્રી છે અને રાજુ કરપડા જેલમાં. દોસ્તો.